નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર 3000થી 3510, જેતપુર 3050થી 3325, અમરેલી 2900થી 3385, પાટડી 3350થી 3601, માંડલ 3401થી 3701, મોરબી 3100થી 3520, વિરમગામ 3305થી 3511, જામખંભાળિયા 3100થી 3580, રાપર 3301થી 3460, ભચાઉ 3440થી 3550, વિસાવદર 2724થી 3096, વાંકાનેર 3200થી 3555, ઢીમા 3100થી 3600, જસદણ 3000થી 3650, થરાદ 2501થી 3776, જુનાગઢ 3000થી 3210, પિલુડા 3300થી 3661, હળવદ 3300થી 3526, વારાહી 3371થી 3721, જામનગર 3000થી 3535. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.